આ ભાઈ પાસે છે એકાઉન્ટ છે એની એક સોમ એન્ટરપ્રાઇઝેજ છે અને એક જોબ ટ્રેડિંગ છે આ બંને ફર્મના નામ ઉપર છે એટલા એકાઉન્ટ છે આ તમામ એકાઉન્ટ્સમાં છેલ્લા ડેઢ વર્ષમાં એકસો અઠ્ઠાણું કરોડનો ટ્રાન્ઝેક્શન થયો હતો પછી બીજા અને તપાસ કરતા આનો એક બીજો ઓર સહ આરોપી તરીકે મનીષ છગનભાઈ કામાણી છે એના પણ એવા જ એકાઉન્ટ છે જેમાં ટોટલ એકસો પચાસ કરોડના ટ્રાન્ઝેક્શન મળ્યા ત્રીજો પ્રવીણસિંહ ભૂપતભાઈ પરમાર એના અકાઉન્ટમાં તેત્રીસ કરોડ રૂપિયા જેટલા ટ્રાન્ઝેક્શન મળ્યા એક ત્રણ અકાઉન્ટ હોલ્ડર્સ છે એને એને પોતાના લેતા અને અહીંયાથી કેશ કરીને એક લાખ રૂપિયા ઉપર એમને બેસો થી ચારસો રૂપિયા કમિશન લેવાની એ વાત કબૂલ કરી છે અને બાકીના અમાઉન્ટને એ લોકો એના જો આ ક્રાઇમમાં એનાથી જો ઉપરની કડીમાં માણસો છે એને અલગ અલગ શહેરોમાં મોકલતા હતા

ટોટલ જો અમાઉન્ટ છે કરોડ જેટલો અમાઉન્ટ છે છે આ કન્ફર્મ થયો જેમાંથી આપણો સરકારનો સાયબર ફ્રોડ માટેની હેલ્પલાઇન નંબર છે એમાં એકસો ત્રીસ જેટલી કમ્પ્લેન આ અકાઉન્ટના વિરુદ્ધમાં પૂરા દેશમાંથી થયેલી છે જેમાંથી બાર જેટલી કમ્પ્લેન્ટ આપણા ગુજરાત રાજ્યની છે બાકીની બીજા અલગ અલગ અગિયાર રાજ્યોની છે તો આ અકાઉન્ટની તમામની તપાસ હાલ ચાલુ છે એ લોકો મોટા ભાગમાં યસ બેંકમાં આઈસીઆઈસીઆઈ અને એક્સિસ બેંકમાં કરંટ ખાતા ખોલાવતા હતા યસ બેંકમાં વધારે પ્રાયોરિટી આપવાનો રીઝન છે કે યસ બેંકમાં દરેક બ્રાન્ચ હોમ બ્રાન્ચ જેમ જ રહે છે તો આમાં રેસ્ટ્રિક્શન ઓછા રહે છે બીજો એ તમામ આરોપી પોતાના અકાઉન્ટને એપીએમસી નો અકાઉન્ટ એપીએમસી સાથે લિંક કરાયો કેમ કે ત્યાં ટીડીએસ એ લોકો કાપતા નથી એપીએમસી ના જો અકાઉન્ટ રહે છે એમાં આ લિબર્ટી છે એગ્રિકલ્ચર ટ્રેડિંગના માર્કેટના અકાઉન્ટના કારણ કે આમાં ટીડીએસ કાઢવાની જરૂર રહેતી નથી એના કારણે જો આપની ટેક્સેશન એજન્સીઓ છે એની નજરમાં એ એકાઉન્ટ્સ આવતા નથી તો એના માટે એ લોકો એપીએમસી અકાઉન્ટ્સને પ્રિફરેન્સ આપતા હતા આમાં હાલ છે આરોપીઓ જય મનસુખભાઈ નાથબરા રુષિત તુલસીભાઈ રેહાણી મનીષ છગનભાઈ કમાણી આમાં જય અને રુષિત ગોંડલના રહેવાસી છે મનીષ કમાણી રાજકોટનો રહેવાસી છે પરવીણભાઈ ભૂપતભાઈ પરમાર

અહ અમારી એલસીબી ની ટીમ અમારી એસઓજી ની ટીમ તમામ આમાં બહુ સારી કામગીરી કરી છે અને ઇન્વેસ્ટિગેશન જેટલા બેંક્સ ની ડિટેલ મળી છે તમામ બેંક પાસેથી માહિતી માંગવામાં આવી રહી છે અને એના પેરેલલ ઇન્વેસ્ટિગેશન તમામ નું ચાલુ છે સર આ ગુજરાત રાજ્યમાં ખાતા ખોલતા હતા તો અન્ય રાજ્યમાં પણ ખાતા ખોલતા હતા એકાઉન્ટ્સ એ લોકો આપણા રાજકોટમાં જ ખોલતા હતા અન્ય રાજ્યોથી અહીંયા પૈસા આવતો હતો આ કાઉન્ટ થ્રુ એ પૈસાને રોટેટ કરતા હતા અહીંયા કેશ વિડ્રોલ થતો હતો અને પછી અહીંયાથી આંગળીયાથી કે બીજા અકાઉન્ટ તરફ મારફતે એ ભારતના અન્ય અન્ય શહેરોમાં મોકલતા હતા સાહેબ આટલા કરોડોની રકમ છે તો ક્યાંક બેંક મેનેજરની પણ પૂરતોડ જ કરવું આવશે કારણ કે બેંક મેનેજરના વિડ આવડી રકમ ટ્રાન્સફર થતી હોય તો વિડ્રોલ થતી હોય છે આમાં જેટલા સ્ટેક હોલ્ડર્સ છે આ તમામ સ્ટેક હોલ્ડર્સના ઓફિસેસમાંથી અમે માહિતી લેવાની ચાલુ છે અને વેરીફાઈ કરવાનું ચાલુ છે આમાં કોઈ પણ જગ્યા કોઈ પણ માણસની સંડોવણી રહેશે તો એના વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે સર પછી આ લોકો કોલ સેન્ટર જેવું લલાવતા આખી ઓફિસ ઉડાવતા કઈ રીતે આખું ત્યાંથી ચલાવતા આપણે જો અહીંયાના લોકો જેટલા આ કેસમાં અરેસ્ટ

ઘણી બધી પેઢીઓ પણ આવેલી છે અને આમાં એમો મુખ્ય એ જ છે તો હવે માર્કેટિંગ યાર્ડની અંદર કોઈ તપાસ કરે કારણ કે જસદણ રાજકોટ ગોંડલ બધા યાર્ડ મોટા છે આમાં સાયબર ફ્રોડના ગુનાઓમાં એપીએમસી ના જો એકાઉન્ટ છે એનો યુઝ થયો છે તો એક વખત અમે એપીએમસી ના પદાધિકારીઓ સાથે એના બાબતમાં મીટિંગ પણ કરવાના છે અને એના વિષયમાં કે આ શું લૂપહોલ છે આપણા સિસ્ટમમાં એના વિષયમાં અમે વાત કરીને એના પછી જ આપણે સુંદર વ્યક્તિને